નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar એ.વી ઓઝા વિદ્યા સંકુલમાં સંસ્થાના સ્થાપક એવા શ્રી સ્વ વજુદાદાની એકસોમી જન્મજયંતિના દિવસે તેમના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું. સ્વ વજુદાદા lakhtar ગામ સુધારો અંતર્ગત મોક્ષધામથી લઈ યુનિરલ સુધીની અનેક સુવિધા સ્વખર્ચે બનાવડાવી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. lakhtar post office પાસે જન્મેલ સ્વ વ્રજલાલ જયશંકર અ, ઓઝા એ પોતાના જન્મભૂમિ lakhtar અને રિટાયરમેન્ટ સુધી કર્મભૂમિ હોંગકોંગને બનાવી હતી. તેઓ વયમર્યાદાના લીધે લઈને નિવૃત્ત થતાં lakhtar પરત આવી ગયા હતા. તેમના દ્વારા lakhtar ગામના મોક્ષધામનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. સાથે સરજી હાઈસ્કૂલ સામે આવેલ યુનિનલ જર્જરિત થયું હતું. સાથે જેનું કોઈ પણ સરકારી તંત્ર દરકાર લેતું નહોતું તેનું પણ ન- અ, નવીનીકરણ કરી અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે બે હજાર એકમાં આવેલ ભયંકર ભૂકંપમાં આથમણા દરવાજા ઉપર ગ્રામ પંચાયત બેસતી હતી, તે બિલ્ડિંગ જર્જરિત થતાં જૂના બાલ મંદિર કમ્પાઉન્ડમાં નવી ગ્રામ પંચાયત બનાવી અર્પણ કરવામાં આવી હતી. સા- તેઓ શિક્ષણના હિમાયતી હોય તેમના દ્વારા lakhtar railway station road ઉપર શ્રીમતી એવા એ.વી ઓઝા વિદ્યા સંકુલ બનાવવામાં આવ્યું છે. હાલમાં આ વિદ્યા સંકુલમાં બાલ મંદિરથી લઈને બીએડ સુધીના અભ્યાસક્રમ ચાલી રહ્યા છે અને મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ત્યારે સ્વ વ્રજલાલ ઓઝા ઉર્ફે વજુદાદાની એકસોમી જન્મ જયંતિ હોય તેમની યાદ કાયમ રહે, સાથે વિદ્યાર્થીઓમાં તેઓ પ્રેરણારૂપ બની રહે, સાથે વિદ્યા સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, સંકુલમાં વિદ્યાર્થીઓને શિક્ષણ આપતા પ્રોફેસર, શિક્ષક, શિક્ષિકાઓને સતત મહેસૂસ થાય કે સ્વ વજુદાદા આપણી વચ્ચે જ છે, તે માટે થઈ તેમના સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રકે પ્રસંગે સંસ્થાના એમડી મનોજભાઈ ઓઝા, વિમલસિંહ મહિપતસિંહ ઝાલા, જાંબા મંગળસિંહ ઝાલા સહિત મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીના મંડળના સદસ્યો સહિતના મહાનુભાવ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની બા- અ, બાદ અ, સ્વરૂચિ ભોજન પણ કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો આ કાર્યક્રમની ઉપસ્થિત રહેવા માટે થઈ એ.વી ઓઝા વિદ્યા સંકુલની અંદર પહોંચ્યા હતા અને આનંદમાં ભાગ લી- લીધો હતો.